પ્રભુને પ્રસન્ન કરવા માટે દરેક ઈશ્વરના સ્વરૂપને વિવિધ ભોગ ધરાવવામાં આવે છે. હાલમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણપતિના આશીર્વાદ પ્રાપ્ત કરવા ગણેશને પ્રિય મોદક અર્પણ કરવાનો મહિમા રહેલો છે. ત્યારે આ મોદકનો ભોગ ધરાવવાથી કયા થાય છે લાભ, આવો જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું ભગવાન ગણેશજીના મોદક ઉપર આજે મારે ચર્ચા કરવી છે. મોદકથી થાય આનંદની પ્રાપ્તિ. હવે મોદક એ ગણેશજીને બહુ પ્રિય છે. મોદક સંસ્કૃત શબ્દ છે અને મોદકનો અર્થ એવો થાય કે મોદક એટલે આનંદ. આમે એક કહેવત છે કે જે ખાય લાડુ એનું જીવનનું ચાલે સારું ગાડું. અને લાડવાની વાત કરીએ તો ગણપતિ દાદાને લાડવા બહુ ગમે. જ્યારે એવું કહેવાય છે કે પાર્વતી મૈયા રસોઈ બનાવે અને એમાં જે દિવસે લાડવા હોય એટલે ગણપતિ ત્યાં જ બાજુમાં જ બેઠા હોય. ગણેશજીને લાડવા બહુ ભાવે, કેમ કે દરેકની એક ચોઈસ હોય, પણ ગણપતિને આમ લાડવા જોવે એટલે ગણપતિ આમ તરત જ ખુશ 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 થઈ જાય. અને હંમેશા એવું કહેવાય છે કે લાડુ છે ને એ શુભ પ્રસંગોમાં મીઠાઈઓનો રાજા કહેવાય છે. અને અમારા પાછા ભૂદેવમાં તો એવું કહેવાય છે કે જ્યાં સુધી લાડવા ના ખવડાવે ત્યાં સુધી ભોજનનું ફળ ના મળે. કેમ કે ભૂદેવને મોદક બહુ પ્રિય હોય, લડ્ડુ બહુ, લાડવા વધારે ખાય. અને હકીકતમાં જોજો, શરીર બધાના સારા જ હોય. પંડિતોમાં અમારા બધાના શરીર વધારે, કેમ કે લાડવા એ જ માણસને એક તાકાત આપે છે. ચોખ્ખા ઘીના લાડવા હો પાછા. એવું કહેવાય છે કે મોદકનું નામ આનંદ. ભગવાન ગણેશજીને જે મોદક જમાડે છે તો ભગવાન ગણપતિ દાદા બહુ ખુશ થાય છે. તમે બીજા કંઈ ગણેશજીને કંઈ 56 ભોગ નહીં આપો તોય ચાલશે, ખાલી લાડવા મૂકો બસ. અને લાડવાથી ગણેશજી વધારે ખુશ થાય. જેથી જો તમે તમારા ઘરે ભગવાન ગણેશજીની સ્થાપના કરી હોય અથવા તમે ગણેશજીને બહુ એક ઉપાસક હોય તો તમારે ગણેશજીને પ્રસાદમાં લાડવા તો રાખવા જ.
સાથે કહી દઉં બીજી વાત, ગમે તેવો આપણે ગમે ત્યારે આપણા ઘેર પ્રસંગ હોય અથવા હવન હોય તો કોઈ પણ હવનની અંદર છેલ્લે જમણવાર હોય ને જમણવારમાં જ્યાં સુધી લાડુ ના હોય ત્યાં સુધી જમણવાર અધૂરો કહેવાય છે. મતલબ કે લાડવા હોવા જોઈએ. લાડવાને શાસ્ત્રની દ્રષ્ટિએ શુભ માનવામાં આવે છે. ભોજનમાં લાડવા હોય એટલે તમારું ભોજન પૂર્ણ ગણવામાં આવે છે. હવે રહી વાત કે લાડવા જે છે એના વિશે શાસ્ત્રમાં તો લખ્યું છે, પણ તુલસીદાસજીએ એની સ્તુતિમાં પણ લખ્યું છે. ગાઈએ ગણપતિ જગવંદન, ગણેશજીની સ્તુતિ કરે છે તુલસીદાસજી અને એમાં એક શબ્દ લખે છે, મોદક પ્રિય મૃદ મંગલદાતા વિદ્યાવારિધિ બુદ્ધિ પ્રદાતા માગધ તુલસીદાસ કર જોડી બસુ ગજાનંદ માનસ મોરે. એવું કહેવાય કે તુલસીદાસજીએ પણ એવું લખ્યું છે કે જે ગણેશજીનું હું આરાધના કરું છું, જે ગણેશજીની સ્તુતિ કરું છું, તુલસીદાસજીએ જ્યારે રામાયણ લખી ત્યારે એ વખતે પહેલાં ગણેશજીની આરાધના કરી અને એમાં શબ્દ લખ્યો કે માગધ તુલસીદાસ કર જોડી. તુલસીદાસજી ગણેશજીની સ્તુતિ કરે છે અને એમાં લખ્યું મોદક પ્રિય મુદ મંગલદાતા, જે મોદક પ્રિય છે જેને એ ગણપતિ દાદા છે. બીજા ભગવાનનું તમે જો દરેક ભગવાનમાં અલગ અલગ પ્રસાદ હોય, પણ લાડવા તો ગણપતિના જ હોય, ગણપતિને જ ગમે. હવે રહી વાત કે ભગવાન ગણેશજીને તમે જો લાડુ અર્પણ કરો છો અને સાથે સાથે હું તમને ગણેશજીનો એક ગ્રંથમાં એ 6 ગણપતિના એક એવા નામ કહીશ કે એ 6 નામ બોલીને જો ગણપતિને તમે લાડુ જમાડો અને પછી 6 નામ બોલીને ગણપતિને નમસ્કાર કરો અથવા એ 6 નામની જો 6 માલા કરો છો તો એનાથી પણ લાભ થાય છે. અને શું લાભ થાય? તો કે જીવનમાં આનંદની પ્રાપ્તિ થાય, એક એનું જીવનમાં ખુશાલી રહે. ઘણા લોકોના જીવનમાં તમે જોજો તો ગાડી બંગલા બધું હશે, પણ ખુશી જે હોવી જોઈએ, જે આનંદ હોવો જોઈએ, આનંદ દેખાતો નથી. અને જેને જીવનમાં આનંદ નથી, જેના જીવનમાં કોઈ રંગ નથી, બેરંગી બની જાય છે. તો જીવનમાં હંમેશા રંગ હોવો જોઈએ, મતલબ આનંદ હોવો જોઈએ, એકદમ ખુશ માણસને પ્રસન્ન માણસ સદા પ્રસન્ન રહેવા હોવો જોઈએ. ગમે ત્યારે કોઈ ફોટો પાડે તો ફોટો હંમેશા સારો હોવો જોઈએ. કેમ કે મુદ્રા પ્રસન્ન મુદ્રામાં રહેવાનું, મોઢું ચડાઈને બહુ નહીં ફરવાનું. જે જીવનમાં પ્રસન્ન થઈને રહે ને એનું જીવન પ્રસન્ન જ હોય. પણ તમે જેવું તમારું સ્વભાવ અથવા જેવી તમારી આકૃતિ હોય છે એવા જીવનની અંદર કષ્ટ એવા જ હોય છે. ભગવાન કહે છે, ગણપતિ દાદા કહે છે, હંમેશા મસ્ત રહો, ખુશ રહો અને આનંદમાં રહો અને ખાવામાં પણ વ્યવસ્થિત રીતે જમવું. ગણપતિ દાદા જમવામાં શાંતિથી જમે, ભરભર જમે નહીં. જમવામાં શાંતિથી એને ખાઓ, એને દાંતથી ચાવો, પછી એને ઉતારો.
એના પણ આખા 32 વખત એને ચાવવું પછી ઉતારવું, એના પણ ઘણા બધા નિયમ છે શાસ્ત્રમાં, એ વિશે પણ આપણે એક વખત ચર્ચા કરીશું. પણ અહીંયા ગણપતિ દાદાના જે 6 નામ છે એના વિશે આપણે વાત કરીએ. કયા 6 નામ? જો મોદશ્ચૈવ પ્રમોદશ્ચ સુમુખો દુર્મુખો તથા અવિઘ્નો વિઘ્નકર્તા ચ સડેતે વિઘ્નનાયક. સડેતે, સડેતે એટલે 6 વિઘ્નનાયક જે છે, 6 ગણપતિના જે નામ છે, જે 6 ગણપતિ છે, આ ગણપતિને નામ બોલીને તમે જો 6 માલા કરો છો અથવા એમને 6 ફૂલ અર્પણ કરો છો, પણ એ વખત જ્યારે આપ બોલો છો ત્યારે ગણપતિ દાદાની સામે મોદક હોવો જોઈએ. મોદશ્ચૈવ પ્રમોદશ્ચ સુમુખો દુર્મુખો તરા અવિઘ્નો વિઘ્નકર્તા ચ સડેતે વિઘ્નનાયક. એ 6 નામ તમને કહું છું જે લેવાથી વિઘ્નનો નાશ થઈ જાય છે. સડગજાનન કહી શકાય. કયા 6 નામ છે? તો પહેલું નામ છે ઓમ મોદાય નમઃ. પહેલું નામ છે ઓમ મોદાય નમઃ. મોદક મૂકો અને પહેલું નામ બોલો ઓમ મોદાય નમઃ. એ ભગવાનને ઓમ મોદાય નમઃ બોલીને નમસ્કાર કરો, અથવા ઓમ મોદાય નમઃ, ઓમ મોદાય નમઃ, ઓમ મોદાય નમઃ, એને 108 વખત બોલીને એક માલા પૂરી કરી દો. બીજું ભગવાન ગણેશજીનું નામ છે ઓમ પ્રમોદાય નમઃ. પહેલું ઓમ મોદાય નમઃ, બીજું ઓમ પ્રમોદાય નમઃ, ત્રીજું છે ઓમ સુમુખાય નમઃ. સુમુખાય નમઃ. સુમુખ, સુમુખનો અર્થ થાય શું એટલે સારું, સારું મુખ, જેનું સારું મુખ છે, જે ખુશ રહેશે એ ગણપતિ દાદાની વાત છે. એટલે સુમુખ શબ્દ કહેવામાં આવે છે, સારું મુખ ધરાવનાર. તો પહેલું નામ હતું ઓમ મોદાય નમઃ, ઓમ પ્રમોદાય નમઃ, ઓમ સુમુખાય નમઃ. પછી ચોથું નામ છે ઓમ દુર્મુખાય નમઃ. પાંચમું નામ ઓમ અવિઘ્ન કર્ત્રે નમઃ, ઓમ અવિઘ્ન કર્ત્રે નમઃ. અને છઠ્ઠું નામ ઓમ વિઘ્નકર્તાય નમઃ. તો ભગવાન ગણેશજીના આ 6 નામ બોલીને જે વ્યક્તિ મોદક જમાડે છે એના જીવનના વિઘ્ન દૂર થઈ જાય છે અને એના જીવનમાં ટેન્શન દૂર થાય છે, સમસ્યાઓ દૂર થાય છે, આનંદની પ્રાપ્તિ થાય છે. કેમ કે આનંદ એનો જ છીનવાય છે જેના જીવનમાં બહુ બધી તકલીફ હોય, મુશ્કેલીઓના વાદળ જ્યારે માથે હોય ત્યારે માણસ ટેન્શનમાં ફરતો હોય, અને એ ટેન્શન ત્યારે દૂર થાય કે આનંદ આવે તો ટેન્શન દૂર થાય. અને આનંદ ક્યારે આવે? સારા દિવસો આવે, સારો સમય આવે તો જ. પણ સારો સમય લાવવા માટે પુરુષાર્થ અને સાથે ભગવાનના આશીર્વાદ હોવા જરૂરી છે. જેથી ભગવાન ગણપતિ દાદાને લાડુ જમાડો તો ગણપતિ તમારા જીવનમાં આનંદ આપે. અને લાડવામાં પણ એવું કહેવાય છે કે શર્કરા ખટ ખાદ્યાની દધિ ક્ષીરકૃતાની ચ આહારમ પક્ષભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. ભગવાન ગણપતિ દાદાને નૈવેદ્ય જ્યારે જમાડો છો, શર્કરા ખટ ખાદ્યાની દધિ ક્ષીરકૃતાની ચ આહારમ પક્ષભોજ્યમ ચ નૈવેદ્યમ પ્રતિગૃહ્યતામ. ભગવાનને જમાડવાની પણ એક મુદ્રા છે. દર વખતે હું કહેતો હોઉં છું કે ભગવાન ગણપતિ હોય અથવા તમારા દેવી દેવતાઓને તમે જ્યારે ભોજન કરાવો છો ત્યારે ભોજન કરાવતા પહેલાં એની ભોજનનો નિયમ પણ તમને ખબર હોવો જોઈએ. ભગવાનનો આપણે થાર ગાઈએ છીએ, ઠીક છે, થાર ગાવો જરૂરી છે, પણ થારની સાથે તમને ભગવાનને જમાડવાની નિયમ પણ ખબર હોવો જોઈએ શાસ્ત્રની દ્રષ્ટિએ.
ભગવાનને જમાડતી વખતે જ્યારે તમે ભગવાનની સામે પ્રસાદ મૂકો છો તો પહેલાં તો થોડુંક જલ લઈ અને પ્રસાદની ઉપર પાણીનો છંટકાર કરવો, કેમ કે પ્રસાદને પવિત્ર કરવાનું. નૈવેદ્ય પ્રોક્ષણમ કુર્યાત ધ્યાન મુદ્રા અમૃત્ય કૃત્ય ગ્રાસમિત પ્રદર્શિત. શાસ્ત્રમાં લખ્યું છે કે એના જલથી છંટકાર કરો. પછી ડાબો હાથને મુખ ઉપર રાખો અને જમણા હાથને 5 આંગળીને ભેગી કરો અને ભગવાનને આ રીતે જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા અને ઓમ સમાનાય સ્વાહા. 5 શબ્દ તમારે બોલવાના છે અને 5 વખત જમાડવાનું. કયા 5? પહેલું ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા અને ઓમ સમાનાય સ્વાહા. તો આટલું કર્યા પછી શું કરવાનું? થોડું જલ લેવાનું. મધ્યે જલમ સમર્પયામી. અર્થ એવો થાય કે જ્યારે આપણે બહુ જમીએ ત્યારે થોડુંક વચ્ચે બ્રેક લઈને થોડુંક પાણી પીવાનું હોય, વધારે નહીં, થોડુંક પાણી પીવાનું. મધ્યે જલમ સમર્પયામી, ભગવાનને પણ થોડું જલ પીવડાવવું જોઈએ, પણ એકાદ ચમચી જેટલું જ. પછી પાછું ફરીથી જમાડવાનું. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાનને સમાન, એટલે બોલવાનું પ્રાણાય સ્વાહમ, અપાનાય સ્વાહમ, વ્યાનાય સ્વાહમ, ઉદાનાય સ્વાહમ, સમાનાય સ્વાહા. પછી શું કરવાનું કે કોઈ પણ ભગવાનને આટલું કર્યા બાદ તમારે 4 વખત ભગવાનને જલ, ભગવાનની સામે 4 વખત જલ મૂકવાનું. કેમ? તો આપણે જ્યારે જમીને ઊભા થઈએ છીએ પહેલાં આપણે શું કરીએ? સીધા પહેલાં હાથ ધોઈએ, હસ્ત પ્રક્ષાલનમ, પછી મુખ પ્રક્ષાલનમ, એટલે હાથ ધોઈએ પછી મુખ ધોઈએ. એટલે પહેલાં ભગવાનના હાથ ધોવા માટે જલ અર્પણ કરીએ છીએ, એ ભાવનાથી મૂકીએ. બીજી વાર મુખ પ્રક્ષાલનમ, પછી મુખ શુદ્ધિ આચમનમ, પછી પાછું જમ્યા પછી થોડું પાણી છેલ્લે પીવાનું. પણ એવું કહેવાય છે કે જમ્યા પછી બહુ વધારે ના પીવું, નહીં તો વિષ, મતલબ વિષ સમાન થઈ જાય ને બહુ વધારે પીવાથી પછી પાચન ના થાય. એટલે જમવા આમ તો ભોજન પછી થોડો ટાઈમ પછી જલ પીવું જોઈએ, પણ અહીંયા થોડુંક એટલે પીવાનું કે તમારું એઠું મોઢું ન રહે, એટલે થોડું આચમન માટે. એટલે ભગવાનને અહીંયા હસ્ત પ્રક્ષાલન, મુખ પ્રક્ષાલન, આચમનિયમ સમર્પયામી, તો જે કહેવામાં આવે છે તો ભગવાનને એટલે 4 વખત જલ પીવામાં આવે છે. હાથ, બંને હાથ, મુખ અને આચમન માટે એ જલ મૂકવામાં આવે છે. તો આ ભગવાનને એક જમાડવાની ક્રિયા છે. તો ભગવાન ગણપતિ જે છે, ગણેશજી જમ્યા પછી ગણેશજીને પણ આ રીતે જમાડવા જોઈએ અને આ રીતે એમને ભોજન કરાવવું જોઈએ. તો હંમેશા Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું નાની નાની વાતોને લઈને પણ માર્ગદર્શન એટલે આપું છું કે જેનાથી આપણને રોજ આપણા દેવ સેવામાં પણ આપણે ભગવાનને જમાડવાની ક્રિયાઓ આપણને ખબર હોવી જોઈએ. દેવતાઓને કઈ રીતે જમાડા, કઈ રીતે શયન થાય, કઈ રીતે આરતી કરાય, આરતીની ડિબેટ કઈ બાજુ હોવી જોઈએ, આ બધી જ વસ્તુઓનું જ્ઞાન આપણા બધી વસ્તુઓનો જવાબ શાસ્ત્રમાં છે. અને હું આ કાર્યક્રમના માધ્યમથી એક એક ટોપિક ઉપર વાત એટલે કરું છું કે જેનાથી તમને એ વસ્તુની ખબર પડે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમમાં મોદકને લઈને મેં આજે સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે અને આગળ પણ ભગવાન ગણેશજીના આવા જ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સુંદર ઉપાય અને સરળ ભાષામાં હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.